ભરૂચમાં મિલકત સંબંધિત તકરારની રીસ રાખી દંપતીએ એક મકાનમાં આગ લગાડવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ ઘટનાને અંજામ આપનાર પત્નીની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે પતિ ફરાર થઈ જવામાં સફળ નીવડ્યો હતો. મિલકત સંબંધિત ઝઘડાની રીસ રાખી તકરાર કરવા ગયેલી દંપતી બળજબરી ઘરમાં ઘૂસી આગ લગાડી ઘરવખરી બાળી નાખતા સી ડિવિઝન પોલીસે જ્યોતિ ભવાની નામની મહિલાની ધરપકડ કરી છે, જ્યારે તેનો પતિ મિતેશ ભવાની ફરાર થઈ જતા તેની શોધખોળ શરૂ કરી છે. ભરૂચમાં એક મિલકતને લઈ પાડોશીઓ મિતેશ ભવાની અને સંજય પટેલ વચ્ચે છેલ્લા ઘણા સમયથી તકરાર ચાલી રહી છે. મામલાની રીસ રાખી ભવાની દંપતી તકરાર કરવા જયેશ પટેલના જીએનએફસી રોડ પર આવેલ આનંદ એપાર્ટમેન્ટ સ્થિત ઘરે પહોંચ્યા હતા, જ્યાં મિતેશ ઘરની નીચે ઊભો રહ્યો હતો અને તેની પત્ની જ્યોતિ સંજયના ઘરે પહોંચી હતી. સંજયના ઘરે તેમના પત્ની હાજર ન હોવાથી મહિલા સાથે તકરાર કરવાનું ટાળી તે બાળકો સાથે ઘર છોડી પોલીસ ફરિયાદ કરવા નીકળી ગયા હતા. જે બાદ મહિલાએ ઘરમાં તોડફોડ કરી તમામ ઘરવખરી સળગાવી નાખી હતી. ફાયરની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યાં સુધીમાં લગભગ આઠ લાખ રૂપિયાના માલમત્તાના નુકસાનનો અંદાજ લગાવાઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અત્રે અત્રે ઉલ્લેખનીય છે કે આગ લગાડનાર મહિલા જ્યોતિ ભવાની પણ આગ લાગ્યા બાદ ઘરમાં ફસાઈ હતી, જેને રેસ્ક્યુ કરી ફાયર બ્રિગેડે બહાર કાઢી પોલીસને સોંપી હતી. મામલાની ગંભીરતા પારખી સી ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી, જેણે ભવાની દંપતી વિરુદ્ધ ગુનો દાખલ કરી જ્યોતિ ભવાનીની ધરપકડ કરી છે.
જેથી આ બનાવ બાબતે અમારી આ બાઈ સાથે જૂની અદાવત પણ ચાલતી હોય, ઝઘડા બાબતે, ઘર બાબતે છે. પ્રીતમનગરમાં અહીંયા આગળ એમનું મકાન હતું એના બાપનું, તે બાબતે એમને ખાલી કરાવેલું, એમનું મન દુઃખ ચાલતું હતું. અને આજ રોજ આ બાઈ મારા ઘરે આવીને મારા ઘરને મારી સાથે ઝપાઝપી તેમજ ગાળાગાળી કરીને મારી ઘરને નુકસાન કરેલ છે, સળગાવી નાખવાની. તે બાબતના અંતરેના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે એ બાઈને એના ધણીના વિરુદ્ધમાં. તેમજ પોલીસ સ્ટેશન લાવ્યા પછી આ બાઈ નશો કરેલી હાલતમાં હોય, ફરી પાછો તેના વિરુદ્ધમાં બીજો સરકાર તરફે ગુનો નોંધી એના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો પણ ગુનો નોંધવામાં આવેલ છે.
સી ડિવિઝન પોલીસે મહિલાની ધરપકડ બાદ ફરાર થઈ ગયેલા તેના પતિની શોધખોળ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ભોગ બનનારા આક્ષેપ કરી રહ્યા છે કે દારૂના નશામાં દંપતીએ ઘટનાને અંજામ આપ્યો છે, ત્યારે આ મામલામાં દારૂબંધી કેટલી અને કેવી સફળ તેની સામે પણ પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે.